ઓળખ આપણા શખ્સને પંદર લાખની સોપારી આપી હતી વડરની સોપારી મળ્યા બાદ તે વ્યક્તિએ વડોદરામાં આવેલી એક મોટી ટ્રાન્સપોર્ટ કંપની સાથે જોડાયેલા ટ્રાન્સપોર્ટર ગોપાલ શર્માના પ્લાનમાં સામેલ કર્યો હતો ટ્રાન્સપોર્ટરે પ્લાનિંગ અને એક્ઝિક્યુશનની જવાબદારી પોતાને ત્યાં નોકરી કરતા રાજસ્થાનના યુવક અનુજ શર્માને સોંપી હતી અનુજ ઝોઝોનું જિલ્લાના પિલોદ ગામનો રહેવાસી છે આ ટોળકીએ ઓક્ટોબર બે પચીસ માં ઉંઝા આવી હત્યાનો પ્રયાસ કર્યો હતો પકડાઈ જવાના ડરથી તેઓ પરત પણ ગયા હતા બીજી વખત ગુજરાત આવી તે પહેલા જ ટોળકીને ઝૂનઝુનું પોલીસે પકડી લીધી હતી પૂછપરછમાં શિક્ષિકા કાજલ પટેલનું નામ આપતા રાજસ્થાન પોલીસે કાજલ પટેલની ધરપકડ